નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના કાળીયાબીડ kesariya_hanumanji_mandir_chowk ખાતે ramnagar યુવક મંડળ ટ્રસ્ટ અને kesariya_group દ્વારા બહેનો માટે નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. માતાજીની ગરબી સાથેના નવરાત્રી મહોત્સવમાં ramnagar તેમજ આસપાસના વિસ્તારની બહેનો સંગીતના તાલે ગરબે રમી રહી છે.
વાહ મારું kesariya_group, વાહ.
ramnagar યુવક મંડળ ટ્રસ્ટ અને kesariya_group દ્વારા છેલ્લા 35 વર્ષથી બહેનો માટે નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. નવરાત્રી મહોત્સવના આયોજનને સફળ બનાવવા ટ્રસ્ટ અને ગ્રુપના આગેવાનો જહેમત ઉઠાવી રહ્યા છે.